મિત્રો, બધા મજામાં હશો? અમે આવી ગયા નેરે ઝાંઝરકાની અને ફટાકડા ફોડવા હાટું. અને ફટાકડાનું નામ છે મરચી બોમ્બ. તમને બતાવી દઈશું. લાઇટર લાયા અને મરચી હોય તે લાયા છે. એમાં ખોખું હોય અમારી પાસે. તમે એન્ડ સુધી જોયા રાખજો અમારો વિડીયો અને તમને ઝાંઝરકાનો મેળો પણ બતાવી દઈશું અમે, કેવો મેળો બને છે. મિત્રો, અમે પહોંચી ગયા ટેક્સ પાસે. જો, આ ટેક્સ છે બધું અને આ બધું મેળો છે અત્યારે. અને મારો ભાઈ આવી ગયો છે. ઓલા વિડીયોમાં તમે જોયો તો, આ વિડીયોમાં પણ આવી ગયો છે. અમે બે
પછી તો પહોંચી ગયા મેળામાં પાણીપુરી ખાવા.
આવતા રહેજો સોડા પીવા. અમારે સોડા લાઈ લાખી અને ભાગે લાઈ લાખ્યો, જોઈ લેજો. અને જો અમારા ભાઈબંધ બધા છે, મારા માસી છોકરા. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયોમાં એન્ડ સુધી જોયા રાખજો વિડીયો અમારો.
પછી તો ધંધુકા પહોંચી ગયા દાલ બાટી ખાવા. દાલ બાટી ખાઈને નીકળી ગયા ઝાંઝરકા જવા માટે અને મેળાની મોજ લેવા માટે. પછી તો પહોંચી ગયા ઝાંઝરકાના મંદિરે. હજુ મંદિરથી બહાર જ નીકળ્યા હે તા તો ફેન મળી ગયા અમને, સબસ્ક્રાઈબ કરવાવાળા, મને ફોલો કરવાવાળા બધા ફેન હે મારા.
રામ રામ ભાઈ, રામ રામ ભાઈ. ગાડિયાને ભાઈને સપોર્ટ કરો, ફોલો કરો, લાઈક કરો.
મેળામાં તો પહોંચી ગયા તો ભીડ ઝાઝી હતી, માણસો બહુ હતું મેળામાં બેહવા હાટું. તો પબ્લિક એટલું બધું હતું, એટલું બધું હતું ને ચાલવાની પણ જગ્યા ન હતી, ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. પછી તો બેસી ગયા ચકડોળમાં ફૂદડી ફરતો ફરતો રાઉન્ડમાં. અને તમે મને એવા ચક્કર આવતા, એવા ચક્કર આવતા, મને એમ થયું પડી જઈશ, પડી જઈશ. તમે કોમેન્ટ કરજો તો તમે આ ચકડોળમાં બેઠા હતા, તમે કોમેન્ટ કરજો તમને કેવું થતું હતું એમાં ચકડોળમાં. અમારું નસીબ કેવું હતું, તમે ઠોકાણા નહીં, આનો ભૂક્કો બોલાવી નાખ્યો ચકડોળનો હતી. તમે કોમેન્ટ કરજો, તમે કોણ ઠોકાણું હતું એ કહેજો અમને, કોમેન્ટ કરજો.
કેમ છો મિત્ર? અમારા ઝાંઝરકાની અંદર ચકડોળ પડી ગયો છે ફૂદડી ફરતો ફરતો અને માણસોને થોડુંક વાગી ગયું છે. તમે જોઈ શકો છો કે ઊંધો પડી ગયો એટલે થોડુંક હરિયા ઊંધા થઈ ગયા છે અત્યારે. એક ભાઈબંધ મારો છે ને મિત્ર, એને હાઈ વચનું વાગી ગયું છે, ઊભો ન થઈ શકતો.
પછી તો મારા મિત્ર બેઠો તો બીજી દાને હોતી તા તો એ પણ ઠોકાઈ ગયો. પણ અમને થયું શું થયું, શું થયું, દોડીને દોડીને ગયા ને તો રંગડો રંગડો હાલતો હતો.
ચકડોળ બંધ થઈ ગયા છે, પડી ગયો એટલે પોલીસવાળા પણ જામો થઈ ગયા છે અને માણસો પણ ઓછું થઈ ગયું છે ચકડોળમાં બેવા હાટું, એટલે ચકડોળ બધા બંધ થઈ ગયા છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આના બીજો ભાગ આવી રહ્યો છે ટૂંક જ સમયમાં, જોવાનું ભૂલતા નહીં.